મિત્રો, એકદમ સીધા આવા રોડમાં આ અકસ્માત થયું છે જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના ગામ સનાળામાં. અને મિત્રો, સનાળા ગામના પાટિયા પાસે આ અકસ્માત થયું છે. વેગેનાર કાર છે એ સ્પીડમાં હતી અને એક સનાળા ગામના એક વૃદ્ધ હતા જે રોડ ટપવા જતા હતા અને મિત્રો, આ બાઇક લઈને રોડ ટપવા જતા હતા રાત્રિના સમયે. મિત્રો, આ વેગેનાર અને આ જે વૃદ્ધ વ્યક્તિ હતા એમની વચ્ચે અકસ્માત થયું છે. આ વેગેનારવાળી એક ફેમિલી હતી અને મિત્રો, એની વચ્ચે એક અકસ્માત થયું છે જ્યાં વૃદ્ધનું કમકમાટી ભર્યું મૃત્યુ થયું છે. મિત્રો, તમે જોઈ શકો છો વિડીયોમાં કેવી રીતે વેગેનાર કારનો કાચ તૂટી ગયો છે અને વૃદ્ધ સીધા અહીંયા ભટકાણેલા છે એવું જોઈ શકો છો. અને આ બાઇક આખે આખું રોડથી નીચે વયું ગયું છે અને આ વેગેનાર કાર પણ નીચે વહી ગઈ છે. તો મિત્રો, આમાં કોનો વાંક છે એ કમેન્ટ કરીને અમને આ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને આવા નવા ગુજરાતીમાં વિડીયો જાણવા માંગતા હોય, જોવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી.